પિતૃપક્ષ દરમિયાન આ ભૂલો ન કરો, નહીં તો તમારે ગંભીર પરિણામો ભોગવવા પડશે. જ્યોતિષના મતે પિતૃપક્ષના પ્રથમ દિવસે એક દુર્લભ શિવવાસ યોગ બની રહ્યો છે. આ શુભ અવસર પર ભગવાન શિવની પૂજા કરવાથી સાધકને શાશ્વત ફળ મળે છે. શિવવાસ યોગમાં પિતૃઓને તર્પણ ચઢાવવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થશે. પિતૃપક્ષ 18મી સપ્ટેમ્બર 2024થી શરૂ થઈ રહ્યો છે અને 2 ઓક્ટોબર 2024ના રોજ સમાપ્ત થશે. પિતૃપક્ષને શ્રાદ્ધ પક્ષ પણ કહેવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ પિતૃપક્ષ દર વર્ષે ભાદરવા મહિનાની પૂર્ણિમાની તારીખથી શરૂ થાય છે. આ સમય દરમિયાન પૂર્વજોની આત્માઓને સંતોષવા માટે શ્રાદ્ધ અને પિંડ દાન કરવાનું માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન પિતૃઓના નામે ઔપચારિક રીતે શ્રાદ્ધ કરવાનો નિયમ છે. તમને જણાવી દઈએ કે પિતૃપક્ષનો મહિનો પિતૃઓને પ્રસન્ન કરવા માટે ખૂબ જ ખાસ અને ભાગ્યશાળી માનવામાં આવે છે. દર વર્ષે પિતૃપક્ષ ભાદ્રપદ પૂર્ણિમા તિથિથી અમાવસ્યા તિથિ સુધી આવે છે. આ સમયગાળા દરમિયાન પિતૃઓને અર્પણ અને પિંડ દાન કરવામાં આવે છે. પિતૃપક્ષ સર્વપિતૃ અમાવસ્યા પર સમાપ્ત થાય છે. આ વર્ષે પિતૃપક્ષ 18 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને દરરોજ અર્પણ અને પિંડ દાન કરવામાં આવે છે. ગરુડ પુરાણમાં સૂચિત છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને તર્પણ અને પિંડ દાન અર્પણ કરવાથી ત્રણ પેઢીના પૂર્વજો મોક્ષની પ્રાપ્તિ કરે છે. પિતૃપક્ષ દરમિયાન શુભ કાર્યો સહિત અનેક કાર્યો પર પ્રતિબંધ છે. તેની અવગણના કરવાથી પિતૃઓ દુઃખી થાય છે. તેનાથી વ્યક્તિના જીવન પર ખરાબ અસર પડે છે. વ્યક્તિને જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેથી પિતૃ પક્ષ દરમિયાન ભૂલથી પણ આ ભૂલો ન કરવી. ચાલો જાણીએ પિતૃ પક્ષમાં શું કરવું અને શું ન કરવું. પિતૃ પક્ષ દરમિયાન શું ન કરવું જોઈએ? એક, ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે પિતૃ પક્ષ દરમિયાન તામસિક ભોજનનું સેવન ન કરવું જોઈએ, તેમજ દારૂનું સેવન ન કરો. સરળ શબ્દોમાં કહીએ તો પિતૃ પક્ષ દરમિયાન માંસ અને આલ્કોહોલનું સેવન ન કરો. ઉપેક્ષાના કારણે પૂર્વજોની ખરાબ અસર વ્યક્તિ પર પડે છે. 2, પિતૃ પક્ષ દરમિયાન લીલા શાકભાજી, સત્તુ, ચણાની દાળ, ચણા, ચણાનો લોટ વગેરેનું સેવન ન કરવું. ભૂલથી પણ લીલોતરી અને સત્તુનું સેવન ન કરો.
સિવાય મસૂરની દાળ, આમળા, ગાજર, મૂળા વગેરે વસ્તુઓને ટાળો. 3. ઘરના વડીલોનું અપમાન ન કરો. પરિવારમાં કોઈને ઠેસ ન પહોંચાડવી કે તેમના સન્માનને ઠેસ પહોંચાડવી નહીં. આ સાથે પશુ, પક્ષીઓ અને જીવોને પરેશાન ન કરો. 4. પિતૃપક્ષ દરમિયાન નવા રંગના કપડાની ખરીદી ન કરો કે ન પહેરો. આ પક્ષ દરમિયાન ભૂલથી પણ કોઈ શુભ કાર્ય શરૂ ન કરો. આમ કરવાથી વ્યક્તિ પિતૃ દોષનો સામનો કરે છે. 5. પિતૃપક્ષ દરમિયાન ડુંગળી અને લસણ સહિત તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. 6. આ સમયગાળા દરમિયાન લગ્ન અને સગાઈ જેવા શુભ કાર્યો પર પ્રતિબંધ છે. 7. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં કપડાં અને શૂઝ ખરીદવાની મનાઈ છે. 8. એવું કહેવાય છે કે આ સમયગાળા દરમિયાન વાળ કાપવા, નખ કાપવા અને શેવિંગથી બચવું જોઈએ. 9. આ સમયગાળામાં નવા કપડાં, સોનું કે ચાંદી વગેરે ખરીદવું અશુભ માનવામાં આવે છે. 10. પિતૃપક્ષ અથવા શ્રાદ્ધ પક્ષ દરમિયાન ઘરમાં પ્રવેશ કરવો પ્રતિબંધિત છે. એવું માનવામાં આવે છે કે આવું કરવું અશુભ છે. હવે ચાલો જાણીએ પિતૃપક્ષ દરમિયાન શું કરવું જોઈએ. 1. પિતૃપક્ષ દરમિયાન દરરોજ સ્નાન અને ધ્યાન કર્યા પછી દક્ષિણ તરફ મુખ કરીને પિતૃઓને જળ અર્પણ કરો. આ પછી પિતૃઓને ભોજન કરાવો. 2. પિતૃપક્ષ દરમિયાન પિતૃ ચાલીસાનો પાઠ કરો અને પિતૃ મંત્રનો જાપ કરો. 3. પિતૃપક્ષ દરમિયાન દરરોજ સાંજે દક્ષિણ તરફ મુખ કરીને ધાબા પર સરસવના તેલનો દીવો પ્રગટાવો. 4. પિતૃપક્ષ દરમિયાન બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરો. જરૂરિયાતમંદોની પણ સેવા કરો. 5. પિતૃપક્ષ દરમિયાન તમારી આર્થિક સ્થિતિ અનુસાર દરરોજ અન્ન, પાણી અને પૈસાનું દાન કરો. 6. પિતૃપક્ષ દરમિયાન દરરોજ પશુઓ અને પક્ષીઓને ચારો પૂરો પાડો. તમે તમારા ધાબા પર પક્ષીઓને પણ ખવડાવી શકો છો. 7. પિતૃપક્ષ દરમિયાન બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર વગેરેનું દાન કરીને શ્રાદ્ધ કરવું શુભ માનવામાં આવે છે. 8. શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગાય, કાગડા, કૂતરા અને કીડીઓને ખોરાક ખવડાવવો અત્યંત લાભકારી માનવામાં આવે છે. 9. એવું માનવામાં આવે છે કે જે લોકોની કુંડળીમાં પિતૃ દોષ હોય છે તેઓએ આ સમયગાળા દરમિયાન ગયાજી, ઉજ્જૈન અને અન્ય ધાર્મિક સ્થળો પર પિંડદાન આપવું જોઈએ. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં પિતૃદેવો નમઃ જરૂરથી લખી દેજો. તમારું કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.